નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે છે દસ ઓક્ટોબર બે હજાર પચીસ ને શુક્રવાર. તો ચાલો આપણે આજના રાશિફળ પર નજર કરીએ. સૌપ્રથમ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકોનો દિવસ આજે શરૂઆતથી જ જાણે સફળતાઓ લઈને આવી રહ્યો હોય તેવું લાગશે. જે પણ નોકરી ધંધો તેઓ કરતા હોય તેની અંદર તેમને આજે સારી એવી ઇન્કમ થતી જોવા મળશે. ખાસ કરીને જે લોકો બિઝનેસ કરે છે તેમના માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. બે નંબરની વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો સમગ્ર દિવસમાં આજે સ્વકેન્દ્રિત રહેશે, એટલે કે અગાઉના દિવસોમાં કેવું આયોજન કરવું, ભૂતકાળમાં કોઈ આયોજન વચ્ચે અટવાઈ પડેલું હોય અને તેને સાઈડમાં મૂક્યું હોય તો તે અંગે વિચારણા કરશે. આ સિવાય તેમને સમગ્ર દિવસ દરમિયાન ઘણા એવા સારા સમાચારો મળવાથી તેમનો દિવસ સારો રહેશે. ત્રણ નંબરની મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે આજે થોડું ચેતીને ચાલવા જેવું છે, એટલે કે તેમને આકાશ આકસ્મિક રીતે કોઈ ખર્ચ આવી પડી શકે છે અને આ ખર્ચ હોસ્પિટલ સંબંધિત આવવાની શક્યતાઓ વધારે જણાઈ રહી છે. તો મિથુન રાશિના જાતકોએ ખાસ આજે ચેતીને કામ કરવાની જરૂરિયાત છે. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો તેમનો દિવસ આજે ખૂબ જ સારો રહેશે. સમગ્ર દિવસ દરમિયાન જૂના મિત્રોને મળવાથી, જૂની યાદો તમારી તાજી થવાથી આજનો દિવસ સારો રહેશે. આ સિવાય ભૂતકાળમાં તમે કોઈ રોકાણ કર્યું હોય તો એ રોકાણનું રિઝલ્ટ આજના દિવસે મળતું હોય તેવું તમને જણાશે. એકંદરે દિવસ ખૂબ જ સારો રહેશે. પાંચ પાંચ નંબરની સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ નોકરી ધંધાના સ્થળેથી જે સહકર્મચારીઓ છે તેમના દ્વારા તેમના કામની પ્રશંસા કરવામાં આવશે. અગાઉ જો બોસ સાથેના સંબંધો બગડ્યા હોય તો તે સંબંધો પણ ધીરે ધીરે સુધરતા જતા હોય તેવું આજે લાગશે. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે આજે ટૂંકી મુસાફરી કોઈપણ જગ્યાએ ગોઠવી શકે છે. ખાસ કરીને ધાર્મિક સ્થળોએ કન્યા રાશિના જાતકો ટૂંકી મુસાફરી કરે તેવી શક્યતાઓ વધારે જણાઈ છે. આ સિવાય સમગ્ર દિવસ દરમિયાન તેમને જાણે નસીબ સાથ આપતું હોય તેવું લાગશે. આ સિવાય તેમને જો તેઓ ગુરુ કે કોઈ સંતમાં માનતા હોય તો તેમને પણ મળવાની શક્યતાઓ પ્રબળ છે. તુલા રાશિના જાતકોની વાત કરીએ તો તુલા રાશિના જાતકોએ આજે ચેતીને ચાલવા જેવું છે.
કોઈ બીમારી લાંબા સમયથી ચાલી રહી હોય તો તેમાં ઓપરેશન કે એ બીમારી થોડી વધે તેવી શક્યતાઓ જણાઈ રહી છે. તો આજના દિવસ દરમિયાન તેમણે થોડું ચેતીને ચાલવાની જરૂર છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. ભૂતકાળમાં કોઈ ડીલ સંબંધિત વાત આવી હોય અને તે અટકી પડેલી હોય તો એ ડીલ આજના દિવસે સક્સેસ થાય તેવું લાગી રહ્યું છે. આ આ ઉપરાંત જીવનસાથી સાથે પણ કોઈ બાબતે મતભેદ ચાલતું હોય તો આ મતભેદનો આજના દિવસે ઉકેલ આવવાની શક્યતાઓ પણ પ્રબળ જણાઈ રહી છે. તેના પગલે તેમનો સમગ્ર દિવસ આજે સારો રહેશે. ધન રાશિની વાત કરીએ તો ધન રાશિના જાતકો માટે આજે આજના દિવસમાં કોર્ટના દોડા ધક્કા અથવા તો સિઝનલ બીમારીને કારણે આકસ્મિક ખર્ચ આવવાની શક્યતાઓ છે. તો તેમણે આજના દિવસે થોડું સંભાળીને ચાલવાની જરૂરિયાત છે. મકર રાશિના જાતકોની વાત કરી વાત કરીએ તો મકર રાશિના જાતકોએ જો શેર બજારમાં રોકાણ કર્યું હશે અથવા તો કરતા હશે તો તેમને આજના દિવસ દરમિયાન શેર બજારમાંથી સારું એવું નફો મળવાની શક્યતાઓ જણાઈ રહી છે. આ સિવાય તેમને સંતાન સંબંધિત સારા એવા સમાચારો મળી શકે છે. સંતાન સંબંધિત સારા એવા સમાચારો મળવાના કારણે પણ આજે તેમનો દિવસ આનંદમય પસાર થશે. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કુંભ રાશિના જાતકો કોને આજના દિવસ દરમિયાન અગાઉ કોઈ મકાન કે જમીનના સોદા અંગે વાત ચાલતી હોય તો આ સોદાઓ અંગે કોઈ પોઝિટિવ રિસ્પોન્સ મળવાની શક્યતાઓ છે. જો કે આજે તેમનો સમગ્ર દિવસ ઘરની ચિંતામાં પણ પસાર થશે, એટલે આજે તેમનો દિવસ થોડો મધ્યમ રહેશે. મીન રાશિના જાતકોની વાત કરીએ તો મીન રાશિના જાતકો આજે ટૂંકી મુસાફરી કરે તેવી શક્યતાઓ લાગી રહી છે. આ સિવાય મીન રાશિના જાતકોએ જો કોઈ ડોક્યુમેન્ટ્સ વર્ક કરેલું હોય, એટલે કે વિઝાની એપ્લિકેશન કે કોઈ મકાનના દસ્તાવેજો કરવાનું વિચારેલું હોય તો આજના દિવસ દરમિયાન તેમના આ કાર્યો પૂર્ણ થવાની શક્યતાઓ સંપૂર્ણ દેખાઈ રહી છે. નમસ્કાર, આજના વિડીયોમાં આટલું જ.